આમ તો લગભગ બે અઢી મહિના બાદ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થઈ શકે છે, પણ આ સત્રમાં આમ આદમી પાર્ટી પાંચ પાંડવોનું સપનું તો ઠીક છે, પણ ચાર ધારાસભ્યોને પહોંચાડવાનું સપનું પૂરું કરી શકશે કે કેમ એના પર પણ પ્રશ્નાર્થ છે, કારણ કે એક બાદ એક ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી રહી છે. જેલમાં બંધ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી ફગાવાઈ, પોલીસ દ્વારા કરવામાં આવેલ રિમાન્ડ અરજી પણ ફગાવાઈ. ત્યારે હવે છેલ્લા પંદર દિવસથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ ચૈતર વસાવાએ રાજપીપળાની જેલમાં ટ્રાન્સફર માટે કરેલ અરજી પણ કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દેડિયાપાડા પ્રાંત અધિકારીની ચેમ્બરમાં લાફા કાંડ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા પંદર દિવસથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે, ત્યારે તેમના પરિવારના સભ્યો અને સમર્થકોએ તેમને મળવા માટે વડોદરા સુધી જવું પડતું હોય છે. ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા દેડિયાપાડા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં વડોદરાથી રાજપીપળા જેલમાં ટ્રાન્સફર કરવાની અરજી કરતા સરકારી વકીલ સાથે દલીલો થઈ હતી. જોકે અંતે સરકાર તરફેણમાં એપીપી મુકેશ ચૌહાણની દલીલોને નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી ધારાસભ્ય ચૈતર વસાવાની ટ્રાન્સફર અરજી નામંજૂર કરી છે. આ બાબતે એપીપી મુકેશ ચૌહાણે એવું કહ્યું કે ધારાસભ્ય ચૈતરભાઈને રાજપીપળા કોર્ટમાં લાવવા માટેની અરજી ડેડિયાપાડાની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં દાખલ કરતા નામદાર કોર્ટમાં દલીલો થઈ હતી, જેમાં સરકાર પક્ષે મેં એવી રજૂઆત કરી હતી કે વડોદરા વધુ દૂર નથી અને તેમની પાસે અવરજવર કરવા માટેના સાધનો પણ છે. આ સાથે આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા જનતાને ઉશ્કેરણી ભર્યા નિવેદનો સોશિયલ મીડિયામાં મુકાતા હોય છે, જેનાથી કાયદો અને વ્યવસ્થા ખોરવાય છે અને સાથે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા પણ છે. આવા કારણોને લઈને નામદાર કોર્ટે ટ્રાન્સફર અરજી નામંજૂર કરી છે. ચોવીસ મે દેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડમાં આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જાહેર સભાને સંબોધિત કરવાના છે. દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ વડોદરાની મધ્યસ્થ જેલમાં છે. દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ પર હુમલો કરવાની તેમની સામે ફરિયાદ નોંધાયેલી છે. ધારાસભ્યના મામલે હવે આમ આદમી પાર્ટીએ પણ આક્રમક તેવર અપનાવ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં ચૈતર વસાવાની ધરપકડના પડઘા જોવા મળી રહ્યા છે. વડોદરા, દેડિયાપાડા અને રાજપીપળા બાદ અમરેલીમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અમરેલી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પંદર દિવસના વાણા વાઈ ગયા છે. હવે જોવું રહ્યું કે ચૈતર વસાવાના સમર્થકો અને આમ આદમી પાર્ટીના આક્રમક તેવર શું પરિણામ લાવે છે. આ બાબતને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.